રામભાઈ જમાભાઈ, ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે રીંગણીનું વાવેતર ઘણા ટાઈમથી કરવી છે અને એમાં ડેમો માટે એક બીએસએફ કંપનીના સાહેબ આવ્યા હતા. એમને એક ડેમો આપ્યો હતો. દવાનું નામ Efficon અને આમાં ડેમો કરેલો રીંગણીમાં અને રીઝલ્ટ બહુ સારું છે. સફેદ માખી માટે બહુ સારું રીઝલ્ટ છે. તમે આમાં જોઈ શકો છો.
જે જે પાંદડામાં દવા અડી એ પાંદડામાં દવા અત્યારે વ્હાઇટ ફ્લાય છે કે નથી, સફેદ માખી છે?
જે પાનમાં દવા અડી તો 2 કલાકમાં તો મરી જ ગઈ છે. રીઝલ્ટ બહુ સારું છે. બીજી દવાઈઓ કરતાં સારું છે રીઝલ્ટ.
બરોબર. તમે બીજી કેટલી ઘણી દવાઓ છાંટેલી હશે?
ઘણી દવાઈઓ, ઘણા ડેમો કર્યા, ઘણી દવાઈઓ કંપનીને અલગ અલગ છાંટી, પણ એના કરતાં રીઝલ્ટ સારું છે.
એના કરતાં રિઝલ્ટ સારું દેખાણું, બરોબર ને? ઓકે. ખેડૂત મિત્રો, જો આમાં દવા નથી છાંટેલી, તમે જોઈજો કેટલી ઉડે છે. ખાલી હાથ નાખી ત્યાં હાથ ઉપર એટલી સફેદ માખી બેસી જશે. લાખોની સંખ્યામાં સફેદ માખી છે. અને આ એ જગ્યા છે, આ એ છોડ છે જેમાં એફિકોનનો સ્પ્રે કરેલો છે. એક પણ સફેદ માખી દેખાતી નથી.
એટલે અહીંયા તો આપવાની જ છે અને એમને સામેથી માગવા છે, ખેડૂતો માગે મારાથી મારે દવા જોઈએ.
એક પણ સફેદ માખી નથી.
15 દી સુધીનું રીઝલ્ટ છે.